ઘોડાનો શોખ એવો છે કે એકવાર લાગ્યા પછી તમે કુંડાળે ચડી છે હો ભાઈ, કેસર અને અર્જુન બે શાહી સવારી નીકળી છે, પણ ઉગી ગઈ છે મસ્ત અને વાતાવરણ એકદમ ઠંડુ. અર્જુન હા બે ના સ્ટેબલ. હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો બધા મજામાં? ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. હાલો, લાલો આવી ગયો છે રચકો લઈને અને કેસર ક્યારની રાહ જોતી તો લાલા તારી?
હે હા,
હા, એટલે બાકી રચકાની ક્યારની રાહ જોતી હતી.
નકર તો સવારમાં આપણે સાડા આઠ નવ તો આવી ગયો હોય.
અને અર્જુન રહ્યો ને, એને આટલું બધું ખડ છે તો એ ખડને બદલે ઓલી જાહેર વાવેલી છે ને એ ખાવાનું ચાલુ કરી.
એ તો હજી નાની રહી, નાની રહી ને હજી.
હા, બસ જો અર્જુનને નખાઈ ગયું છે બધું. લાલાની કામગીરી સુપર છે, અમારા ઘોડાઓની જરાય અમારે ચિંતા નથી. ખાલી લાલા હવે આમ ધમારવી પડે એવું નથી લાગતું?
હા, કાલ ધમાર નાખશે.
હા, કાલે ધમારી નાખી, કા બપોર પછી ધમારી નાખો, કારણ કે શું છે આ સફેદ રહી ને એટલે મેલી બહુ થાય.
હા, એમ કરી. હા, ઈ
કાંઈ વાંધો નહીં, બીજું કાંઈ કામ હોય તો પતાવો.
આજે આ તો ઓલો અંદર કાંઈ નહીં તો હમણાં કાલ ધમાર નાખશું બપોરે.
શું કે? પાકું પાકું. ઘોડાનો શોખ એવો છે કે એકવાર લાગ્યા પછી તમે જલ્દી મૂકી શકતા નથી, એટલે કે એક નશો છે અશ્વનો. તો મારે બધાય જે હજી ભણતા હોય, નાના હોય અથવા કોઈ કોલેજ કરતા હોય, બધાને એક મેસેજ આપવો છે કે તમે ઘોડાનો શોખ કરો, બહુ સારો છે, પણ તમારું ભણતર અભ્યાસ બગાડીને કરવાની જરૂર નથી. તમે એકવાર એક સ્ટેબલ થઈ જાઓ, આમ કહીને આમ સેટિંગ આવી જાય, તમારો નોકરી ધંધો થઈ જાય, તમારી ઇન્કમનો સોર્સ ઊભો થઈ જાય, તમે આવો કમાવા મળો, પછી તમે ઘોડાના શોખ કરો તો બરાબર છે. તમને એવું લાગે કે આપણે ઘોડા રાખીએ છીએ તો ખાલી આપણે ઘોડા ફેરવીને કે કુદાવીને ઓલું નથી, પણ એમ કે આપણો ધંધો અને જે કાંઈ નોકરી ને આવક ને બધુંય વ્યવસ્થિત સેટ થઈ જાય પછી તમે શોખ કરો ને તો તમારા માતા પિતાને ગમે. તો આવી રીતે તમે તમારા માતા પિતાને, તમારા પરિવારને ગમે એ રીતે તમે ઘોડાનો શોખ કરજો. એ આજે મારે તમને મેસેજ દેવાનો છે, કારણ કે ઘણા મને મેસેજ કરે છે અને એમાં ઉંમર દસથી પંદર વર્ષના બાળકો વધારે છે કે ભાઈ અમને ઘોડાનો ખૂબ જ શોખ છે. તો બહુ સરસ છે, તમે ઘોડાનો શોખ કર્યો એ કોઈ ખરાબી નથી, પણ તમે તમારા અભ્યાસમાં પહેલાં પૂરતું ધ્યાન દો અને કોઈ નોકરી ધંધો કરતો હોય તો એમાં ધ્યાન દો, પછી વધારાના સમયની અંદર તમે આ બધા શોખ કરો.
સવારી ક્યાં ઉપડી? આ સવારી ક્યાં ઉપડી?
વાડીએ લઈ જાય.
કઈ વાડીએ?
મગન લાલભાઈ વાડી.
કા પાડો છે?
હા.
હા, તો તો ઓલાનો શું થાય?
એનો જ પાડો છે.
એનો જ પાડો છે, લાલાનો.
હા.
હા, જો ને સવાર આ લાલાનો છોકરો તે શાહી સવારી નીકળી છે. તાર નામ શું છે?
દેવાંગ.
દેવાંગ. દેવાંગની સવારી નીકળી છે ભાઈ પાડા ઉપર.
ચાલ ઉતરી જાઓ.
આજે સવારમાં બ્લોગ મુકાઈ ગયો, એટલે કે આજે શુક્રવાર છે, તારીખ આઠ આઠ, એટલે સવારે મૂકવાનો હતો પણ આપણે બપોરે મૂક્યો. તો તમે અત્યારે જોઈ લીધો હશે, ખૂબ મજા આવી હશે. અને વળી પાછું આપણે કન્ટિન્યુ કરવા તરફ છે, એટલે પાછું આપણે બીજા બ્લોગનું શૂટિંગ પણ ચાલુ કરી દીધું છે. અને કેસરને અને અર્જુનને જોવા માટે આપણે ફાર્મ ઉપર આવી ગયા છીએ, તો એ આજ તમને હું બતાવીશ. અને કેસર માટે જાહેર વવાઈ ગઈ છે, એ પણ ઉગી ગઈ છે મસ્ત. અને વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ છે, તડકો નથી અને વરસાદેય નથી. અને કેસર છે એ પાલો ખાવામાં મશગુલ છે કેસર. અને અર્જુનને પણ તમને બતાવી દઉં અર્જુન શું કરે છે એમ. અર્જુન, સાંજે ફાર્મ ઉપર એટલી બધી મજા આવે ને કે વાત પૂછોમાં, આખા દિવસનો થાક હોય જે કાંઈ એ બધું ઉતરી જાય. આપણને તો રોજ સાંજે ફાર્મે આવીને બેહવાનું જ મન થાય છે, તો ખૂબ મજા આવે એમ. તો વ્લોગમાં હજી કંઈક ને કંઈક નવીન બતાવશું. જોઈએ હવે કેસરને અને અર્જુનને છૂટા મૂકીએ તો એ ઘાસ બાસ ચરે બધું. કુંડાળે ચડી છે હો ભાઈ કેસર અને અર્જુન બે. હા અર્જુન, અર્જુનને સાઈડ કાપવી છે, હવે મોટો થઈ ગયો ને એટલે દોરીમાં અટવાઈ જાય.
ફૂલ મોજે મોજ. અર્જુન, અર્જુન, જો અર્જુન ફૂલ સ્પીડ પકડે છે, ફૂલ ફોર્મમાં જાઓ ભાઈ અર્જુન. એમાં હું હમણાં કેટલાય દિવસથી બાંધેલ ને બાંધેલ છે ને, એટલે થોડુંક એને દોડવાનું મન થાય, કારણ કે હમણાં ટાઈમ રહેતો નથી. જો અર્જુન, જો જો એનો કરંટ દેખાડે છે ભાઈ અસલ. આપણા ફાર્મનો નાઇટ વ્યૂ ને જો કેસર અર્જુન ના બેયના સ્ટેબલ. અને હવે આપણે જઈએ, કારણ કે આઠ વાગી ગયા છે. આજે બુલેટ કાઢ્યું, કારણ કે ઘણા દિવસથી બેટરી બેટરી ઉતરી ગઈ હતી, એટલે કે ઉતરી ન જાય એટલા માટે. ચાલો તો નીકળીએ હવે ઘરે જવા માટે.